હાલો દોસ્તો, પાણી વારવા રામ રામ, જય માતાજી બધાને. તો મિત્રો, ખેડૂતની આજ મજા છે. વાગી ગયા 3:30 અને જો સુરજ દાદા તડકો આવતો જ દેખાતું નહીં સારું હોય. અને આપણે જો અત્યારે કપામાં પાણી વારી છે ને આ કપા સુકાઈ ગયો, પછી પાછા કૂપરા પાંગરા અને હવે કંઈક સારો થઈ ગયો છે. અને જો ગરમી એવી થાય છે, ટોપી આજ ઘરે રહી ગઈ એટલે જો આ ટુવાલ બાંધી દીધો છે, વાડીએ પડ્યો હતો, કારણ કે પરસ્યો તો વરજ છે. અને જો ડેડકો આપણે હાલે અત્યારે, તો જો પાણી ચાલુ જ છે. અને આપણે 11:30 12 વાગે લાઇટ આવી ગઈ હતી. આપણે જો ઓલા છેડાથી ચાલુ કરી દીધું પાવાનું અને હમણાં પાતા આવી ગઈ. અને અત્યારે આ બપોરે ઘડીક આરામ કરવા વહી ગયા હતા, 4-5 લીટર મૂકીને. તો હવે 3 લીટર બાકી રહ્યા, 3 ઓલી બાજુના ભરાઈ ગયા હતા. અને આમાં જો ખડ એવું થઈ ગયું છે. આપણે દવા છાંટી પણ કપામાં તાણ ઘણી બધી હતી એટલે ખડ એટલું ખાસ સુકાણું નથી ઘાસ. અને જો કપાના ફૂંકા પાંગરી ગયા છે. અને કપામાં જો આ કપામાં કાંઈ લીંડવા ખાસ છે નહીં, છે 7-8 7-8 એવા છે. અને જો આ કપામાં જોરદાર જ પાણી હતા. અને આપણો ડેલો રહ્યો અહીંયાથી કરીને આપણે ઊભા ને અહીં લગ ઠેલ આવ્યો હતો, અહીં લગ ઠેલ ભર્યો હતો આપણે જ્યારે આંટો મારવા આવ્યો ને ત્યારે. કારણ કે આ અમારો જે રસ્તો છે આ બાવળિયા દેખાય, અહીંયાથી હોંકરી આવે ઠેર આમ અમે જો રામદેવપીરનું મંદિર આવે, અહીંયાથી પછી આ બાજુ ટર્ન મારે, પછી અહીંયાથી આ ટાવરનો થાંભલો દેખાતો હોય છે, તો એ ત્યાંથી પાછું પાણી પાછું વળે અને આમ ગયું હતું. કારણ કે પાણી એ ઓવરલોડમાં આવી ગયું હતું, કે અતિ પાણી આવી ગયું હતું. એટલે આ કપામાં પાણી 4 દી લગી આમ ભર્યું રહ્યું, પંપ તો 5 દી ભર્યું રહ્યું, પણ 2 દી લગી તો હજુ આમાં ઉપર પાણી હાલી ગયું હતું. એટલે જો પાંદડા કંઈક ખરી ગયા ને કંઈક કપા હેઠલા ભાગમાં આપણે ડેલો રહ્યો ને એ સાઈડમાં સુકાઈ હોતે ગયું. અને આપણે કાલે 4 સા નબળા હતા ને જાહેર હતી ભાગમાં કાઢી હોતે નાખ્યા. હવે અહીંયા કંઈક આપણે વાવી દઈશું. અને જો અમુક આ કામ એવું હોય છે ને વિડીયો આપણે ક્યારેક બને ને ક્યારેક નથી બનતો, આવું બધું હાલે છે. પણ મિત્રો આ ખેડૂતની મજા છે, તમને જે લાગતું હોય હકીકતની વાત છે. અને જો ખેડૂત આવી રીતના ખેડૂત હોય એને તો ખબર જ છે કે પાણીનો ટાઈમ શું હોય, લાઇટનો ટાઈમ શું હોય. આ તો ઠીક છે, દિવસનો તડકો હોય એટલે ગરમી થાય છે. રાતની લાઇટ અમારે આવે તો રાતનું જો આવી રીતે નાકે ઊભું જ રહેવું પડે, કાંઈ દેખાતું ન હોય, પાંદડામાં હાયલું જવાનું, બત્તી કરતાં કરતાં આપણે હાયલા જતા હોય ને કપા આવી રીતે પાઈ દેતા બધા. તો આપણે જ એકલા ને એકલા હતા, થોડુંક ટ્રેક્ટર હકાલવા જવાનું હતું, એ આપણે ખાલી હકાલવા વહી ગયા હતા. એ કપામાં રાપડા હાંકવાના હતા, થોડાક હકાયેલા અને પછી આપણે ટ્રેક્ટર ઠેકા લીમડે ટેકાવી દીધું, છાંયો મસ્ત મજાનો હતો. અને જો આ પાડોશી અમારા મોર કપા પાઈ દીધો અને એનો કપાનો જો કંઈક રોનક બહુ મસ્તીની દેખાય અત્યારે. અને આપણે બી બેને એક જ છે, એને એ બી છે ને આપણે એક જ બી છે, પણ છતાં આપણે જો પાવામાં બેદરકારી કરી.
કપા રાખવો નહોતો એટલા માટે આપણે કપાને પાતા નહોતા, પણ હવે પાછો પાંગરી ગયો એટલે હવે એમ થાય કે આને હવે કાઢવો નથી. એટલે એટલા માટે જો આપણે દવા એકવાર છાંટી અને હવે પાણી અત્યારે હાલે છે. અને હવે ઝાઝા લીટર નથી, 4-5 લીટર કોના ભાગના બાકી રહ્યા છે. બાકી આ ઓલો બધો ભાગ પી ગયો છે. અને ઓલી વાળી કપા અહીંયા તો મસ્તીનો થઈ ગયો છે. અને કપા અહીંયા પણ પાઈ દીધો, દવા અહીંયા છાંટી દીધી, એવું બધું મસ્ત મજાનું થઈ ગયું છે. પણ અહીંયા એક બુરા સમાચાર છે, વાડીએ જે મોટું ટીસી આવે ને, ટીસી ડીપી કદાચ જે કહેતા હોય, એ એક્સપાયર થઈ ગયું છે, એટલે બળી ગયું છે. તો હવે નવું ક્યારે બદલાય તો હવે કંઈ ખબર નથી, કારણ કે કંપની લખાવી છે, હજી જોવા હજી આવ્યા નથી. જોવા આવે પછી એમ થાય કે ના બળી ગયેલું છે, બરોબર છે. પછી કંઈક થોડા જાજુ લાઇટ બિલ આપણું બાકી હોય એ પાછું ચોખવટ કરાવવી પડે, પછી તો બીજું જીબીવાળા આપણને આપશે, ત્યાં લગી કંઈ આપવાના છે નહીં. તો અત્યારે આપણે જવા વળીએ, ડેડકો ચાલુ કરી દીધો છે અને મસ્ત મજાનું પાણી વારી છે. અને હવે તડકો લાગ્યો છે અને જવું છે આપણે ડેલા બાજુ અને પાણી પીવા જ જવાનું છે. તો અત્યારે ઉમેશની મમ્મી જો ડેલે આવી જઈ છે, હવે શું કામ કરતી જાય પછી ખબર પડશે આપણને. તો સારું મિત્રો, હવે જો આ બે નાકામાં ફોડી નાખીએ આપણે પાણી, એટલે એક હારે બે ભરાય. અને લીટા છે હોહોરા આમ લાંબા, એટલે ઘણી બધી વાર લાગશે, કારણ કે આ 2 લીટર મૂકશું એટલે આપણે પોણી કલાક ગણીને જ હાલવાનું થાય, કારણ કે આ 6 લીટરમાં આપણે 2 કલાક પાણી હાલ્યું ત્યારે પીધા. હજી જો આ તો 3 તો હજી બાકી છે, પણ હવે ભરાઈ રહ્યા છે. હવે હું જોવા ગયો તો વાંધો નથી. તો હવે આપણે નાકા ફેરવી નાખી અને હવે જાય આપણે ડેલા બાજુ પાણી પીવા. તો સારું મિત્રો, હાલો નાખું એક બદલાઈ નાખું. તો મિત્રો હવે આપણે જો ઠેઠ થાંભલો એ બાજુના છેડે હતા અને હવે આવી ગયા આપણે ડેલે. અને તડકો એમ છે, પાણી પીવા આમ તો આવી ગયા છે. અને જો નવું કામ આને ઉપાડી લીધું છે, દહીણું કરવાનું. શું કરે?
દયણું કરવું છે, બાજરાનો લોટ થઈ રહ્યો ને તે કીધું આપણે દયણું કરી નાખી. રામ રામ ને જય માતાજી. આપણે હવારે હતા ઘરે ને અત્યારે આવી ગયા વાડીએ તડકાના. આપણે તો આયા વાડીએ પણ કીધું દયણું કરી નાખી. દયણું કરીને કીધું ઉમેશને પપ્પાએ કેટલું પાયું ન પાયું જોઈએ, આપણે જોઈ લઈએ.
નો પાયું તો ખબર પડે.
તો આપણે પાવડા પસાડવાનું થાત ને.
તે અને જો આપણા ઘરની વાડીનો બાજરો છે.
હા, પોર ઉનાળો વાયો તે જો વીઘામાં વાયો તો એ બાજરો આપણે છે.
ચિત્રાવાળા કટકામાં આપણે જે વિડીયો બનાવ્યો તો એ કોઈક જોતા હોય એને ખબર હોય, જોઈને જોયો એને.
કીધું હાલો દયણું
અને જો પાડું એવા તડકો આવી ગયો હોય બેઠું છે.
આમ કાંઈક કરવું.
અને આપણે જો થોડુંક જીરું હતું તો તપવા મૂકી દીધું છે.
આટલું કાલ ખેડૂત કીધું કઈ ગયું તો આવે એવું નથી.
હવે જો અહીંયા આપણે જાહેર વાવવાની છે અને ઓલી જાહેર હતી ને એ કાઢી નાખવાની છે, આમ છેટે ઊભીને એ. અને જે આ એનકોરી છે આ થોડી થોડી આડી પડી જાય એટલે એ હું ખેડી નાખવું છે. ને આ કપા જો આટલો ગમતો નહોતો આપણને, આ નબળો હતો, અને આપણે બકાલું સુકાઈ ગયું એટલે આ બધું નબળું ને આ બધું ઝાડ ને બધું હવે ખેડી નાખવાનું છે. અહીંયા એક તલકું રહી ગયું, આ નબળામાં નબળું તલકું આ છે, પણ હવે આટલા હાટું ખેડવામાં નહીં મજા આવે, એટલે કીધું પાઈ દઈએ આપણે. તો તડકો એવો લાગ્યો છે
તડકો જેવી છે બહુ.
અને આપણી ગાડી નીતરે છે પરસેવાની રેમ જેમ. તો આપણે હવે પાણી પી લઈ અને પછી આપણે થોડીક વાર વિહામો ખાઈશું, કારણ કે કેરા અત્યારે વારીને આવ્યા એટલે ભરાતા લાગશે વાર. અને જો ખેતીમાં તો આપણે ખબર જ છે કે બધાને
આજ તો પીર છે ને તો મારે નહીં પાવડાવી આવે.
આજ પાઈ જ દેવાનું છે. હવે લીટર 4 રહ્યા પાવાના, એટલે વધીને 1.5 કલાકનું પાવાનું છે આપણે.
5 થઈ જાય.
હા, અને કાલની લાઇટ નથી આવી. અને જો આટલી ગરમી છે અત્યારે, આ તો પવન નથી આવતો. થોડોક પવન આવે ને તો કંઈક મજા આવે, છાંયો છે તો મજા આવે એમ ઊભું રહેવાની.
દહીણું આટલું કરી લો ને પછી જોવાય જાહેર વાઢવાની તમારે, મારે કેરી વાઢવાની હોય
ત્યાં તો હું થાકી નહીં રહ્યો, પાણી કેટલું હોય સાંજે દિવસમાં પછી વાઢવી તો વાઢી દે.
પણ આપણે હાનની વાઢવી છે. બે આંખમાં પછી વટાય, પછી ઘરે જવાનો ટાઈમ થઈ જાય, આપણે ભેંસ દોવાનો ટાઈમ થઈ જાય.
હે ને જો આપણે પઠ્ઠો લાગે કાલનો સવારનો, આમ તો
એને ગાડી વાઢીને નાખવાની અત્યારે ધુવાણો મસરિયા નો આવે.
હવે બોલાતું નથી, હળવું હળવું ધોહણા નીકળ્યા રાખે. અને જો આપણે જાહેરના ફૂકા ઢગા પીડ્યા ને તો આપણે હતી રૂમમાં, અને રૂમ કાલ ચોખ્ખો કર્યો.
રૂમ ચોખ્ખો કરી નાખ્યો, એમાં ઘઉં ભરવા છે તપી.
હવે ખાલી જો રૂમ આપણે ચોખ્ખો કરી નાખ્યો. બારી છે પણ નાની બારી છે, અને આપણે પગ ગાદાવાળા, તો આ ટાઈપનો રૂમ છે, ચોખ્ખો કરી નાખ્યો. હવે આમાં અનાજ ભરવું હોય તો આપણે ભરી શકીશું. અને અત્યારે જો થ્રેસર અહીં ટેકાઈને મૂકી દીધું છે. ચોમાસું બેઠું તે દૂનું છે, હમણાં પડ્યું છે, ટોલી છે, આવું બધું છે. હાલો હવે પાણી પાણી પી લઈ અને ઘડીક આપણે છાંયે બેસી, ઝાડવાની છાંયે. અને જો આપણે અહીંયા બચ્ચા છે એક હળિયાના છે ને કા, નાના નાના બચ્ચા છે આમાં, વાછડો છે, બચ્ચા છે, બેઠા છે, ભલે બેઠા તડકાના શીખવામાં આવ્યા કોક કોક હવે. અને અમારે જો પાડી નાની, હવે આને તડકો લાગતો હોય છે, કારણ કે આ સાયો આમ સારો છે, પણ અત્યારે હવે 4 વાગ્યા જેવો ટાઈમ થાય ને એટલે આમાં તડકો થોડો કંઈ આવી જાય. તો આપણે જો અહીંયા પાણીનું ટીપણું હતું, નળતું લઈ લીધું આપણે આ સાઈડમાં. ને અહીંયા જો મીઠા લીમડા ઝાડવું છે, આપણે ઓલી વાળી લીમડા છે, પણ આ વાળી ઝાડવા લીમડાના છે. એક અહીંયા છે અને એક અહીંયા બે લીમડા છે. આ તો જો ઉપર જામુડો થઈ ગયો, ચીકુડી જામુડો, ઓલો લીમડો આપણે હતો એ તો જતો રહ્યો, પડી ગયો, આવું બધું છે. તો ફેમિલી જો ગરમીની વાત જ જવા દો. તો મિત્રો હવે વિડીયો આપણે અહીંથી એન્ડ કરશું. નવા દિવસ નવા સમય સાથે મળશું. જય માતાજી.